ખિસકોલી માટે મકાઈ લાવ્યા છે? કેટલી લાવ્યા છે?
96-97 કિલો છે.
96-97 કિલો.
વીડિયો ઉતર શૂટિંગમાં. અનંત આગળ આવશે ઇન્સ્ટામાં.
શેનું?
ઇન્સ્ટામાં.
જો આ કિશનભાઈ કાપડિયા સરાકડિયા વાળા ખિસકોલી ગ્રુપના સંસ્થાપક કીડિયારું પૂરે છે, હે?
એટલું બધું કેમ હતું?
ખિસકોલી ગૃપ.
વીડિયો ઉતર શૂટિંગમાં.
કીડિયું છે.
દુનિયાની.
હા. દર રવિવારે આ ખિસકોલી ગ્રુપ કીડિયારું પૂરે છે. ખિસકોલી માટે મકાઈ લાવ્યા છે? કેટલી લાવ્યા છે?
96-97 કિલો છે.
96-97 કિલો. આખી ચોપાટીમાં નાખવાની છે ને? કીડિયારું પૂરવાનું પૂન મળશે ખરા હો. શું લાગે તને? નાખને કેમ પૂરું થઈ ગયું?
કીડી હોય નાખો ને. કીડી આવે તો રાખો,
આ બાજુ નહીં, આ બાજુ છે ને બધું ભીનું થઈ ગયું છે.
સ્ટોપ કરી દેવાનો.
મકાઈ પણ ઓછી લેવા છે.
એ લાખો તો શું આવે છે બધા.
ખિસકોલીને જે મકાઈ ચણવા માટે નાખીએ છીએ અમે, આ એનું લાઈવ એક્ઝામ્પલ છે. જુઓ, ખિસકોલી ચણે છે. આ એનું બીજું એક્ઝામ્પલ છે. જુઓ, દર રવિવારે 110થી 120 કિલો જેટલી મકાઈ બધા ઝાડવા પર આવી રીતના નાખવામાં આવે છે, જેથી ખિસકોલીને ચણ મળી રહી. સામું જોતી જાય છે.